નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ સુરતની, તો સુરતમાં આજે ચકચાર મચાવનાર એક ઘટના બની હતી. એક જ પરિવારના 4 લોકોના શંકાસ્પદ રીતે મોત થયા હતા. સુરતના જહાંગીરપુરાના રાજન રેસિડેન્સીની આ ઘટના છે. એક જ પરિવારના 4 લોકોના શંકાસ્પદ મોત થયા હતા. રાત્રે ભોજન લીધા બાદ ઊંઘમાં જ મોત થવાની આશંકા સેવવામાં આવી રહી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. મોતનું કારણ જાણવા એફએસએલની પણ મદદ લેવામાં આવી રહી છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ગયા છે. રાહુલજી, આજે બનાવ બન્યો છે, આજે ચકચાર મચાવનાર 4 લોકોના એક સાથે જ મોત, શું છે સમગ્ર વિગત?
બિલકુલથી વાત કરવામાં આવે બહાર તો સુરતમાં ગઈકાલે જે રાત્રે જે એક પરિવાર હતો તેને જમી લીધું હતું. જમ્યા બાદ સવાર પડતા જ સમગ્ર પરિવારના જે સભ્યો છે તે જાગ્યા જ ના હતા અને મૃત્યુ થયું હતું. આ સમગ્ર મામલે હાલ તો પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ જે તપાસની જે ટીમો છે તે તૈનાત કરી દેવામાં આવી હતી. ત્યારબાદ આ સમગ્ર પરિવારજનો છે તેનું મૃત્યુ કેવી રીતે થયું છે, શંકાસ્પદ રીતે થયું છે, એટલે કે કોઈ આત્મહત્યા કરી છે કે કોઈ જીવલેણ હુમલો હતો કે ખાવામાં કંઈ પણ આવ્યું છે, આ તમામ બાબતોને લઈને હાલ તો તપાસ શરૂ કરવામાં આવી છે. પરંતુ ચોંકાવનારી એ વાત છે કે આ એક જ પરિવારના જે સભ્યો હતા તે જમીને સૂતા હતા અને ત્યારબાદ જાગ્યા ના હતા. શું કારણ રહ્યું કે આ પરિવારજનો શંકાસ્પદ રીતે મૃત્યુ પામ્યા છે? ત્યારે સમગ્ર આ ઘટનાને લઈને જે સિવિલ હોસ્પિટલના જે ડોક્ટરો છે તેને તપાસ શરૂ કરી છે. હાલ તો એફએસએલની પણ મદદ લેવામાં આવી છે કે કેવી રીતે આ પરિવારજનોએ જમ્યા, શું જમ્યા, કેટલા વાગે જાગ્યા હતા, કેટલા વાગે સૂતા હતા, સમગ્ર બાબતે આ તપાસ શરૂ કરી છે. કારણ કે એક જ પરિવારના 4 લોકો છે તે મૃત્યુ પામ્યા છે. એટલે કે કહી શકાય કે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ નવી સિવિલના જે ડોક્ટરો છે તે તપાસ શરૂ કરી રહી છે અને આવનારા સમયમાં રાહ જોવામાં આવશે કે એફએસએલ નો રિપોર્ટ તેમજ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ જોઈને જ નક્કી કરાશે કે આ પરિવારજનો સાથે શું થયું હતું. જી.
જી રાહુલજી, વાત કરવામાં આવે તો જે રીતે આ જ્યારે બનાવ બન્યો હતો ત્યારે સ્થાનિક પોલીસ તંત્ર જે છે તે દોડતું થઈ ગયું હતું અને ઘટના સ્થળે પહોંચી ગયું હતું. ત્યારે તમામ તૈયારી કરવા એટલે કે તમામ જે તપાસ કરવામાં આવી રહી છે, તમામ પ્રકારના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, એફએસએલની પણ મદદ લેવામાં આવી રહી છે. તો એવું જાણવા મળ્યું હતું કે જ્યારે સ્થાનિક પોલીસ ત્યાં ગઈ હતી તો ત્યાં ગેસ અને ગીઝર એ બંને ચાલુ હતા તે વખતે, અને સાથે સાથે વોમિટ કરી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા.
જી બિલકુલ થી વાત કરવામાં આવે બહાર તો જે પરિવારજનો છે તેના ઘરમાં ગેસ સિલિન્ડર તેમજ ગેસ લીકેજ થવાનો જે ઘટના છે તે પણ બની હોય અને ગુમરામણ ત્યાં પરિવારજનો થયા હોય તેવી પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ પોલીસના ઉચ્ચ અધિકારીઓ તપાસમાં લાગ્યા છે, એફએસએલ ટીમની મદદ લેવામાં આવી છે. અને બીજી તરફ વાત કરવામાં આવે તો જે 4 લોકોની જે બોડી છે તે હાલ તો નવી સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવી છે અને પોસ્ટમોર્ટમ થાય ત્યારબાદ રિપોર્ટ આવે ત્યારબાદ જ આ પરિવારજનો સાથે શું થયું હતું તે યોગ્ય કારણ જણાય આવે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં આજે એક ચકચાર જગાવનાર ઘટના બની છે, ચકચાર મચાવનાર ઘટના બની છે, જેમાં એક જ પરિવારના 4 લોકોના શંકાસ્પદ રીતે મોત નીપજ્યા છે. જહાંગીરપુરાના રાજન રેસિડેન્સીની આ ઘટના છે, રેસિડેન્સીનો બનાવ છે. એક જ પરિવારના 4 લોકોના શંકાસ્પદ મોત થતા સ્થાનિક પોલીસ દોડતી થઈ ગઈ હતી. રાત્રે ભોજન લીધા બાદ ઊંઘમાં જ મોત થવાની પણ આશંકા છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ કાફલો જે છે, અધિકારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. મોતનું કારણ જાણવા એફએસએલની પણ મદદ લેવામાં આવી રહી છે. હવે વાત કરીએ મોરબીની. મોરબીના શનાળા રોડ પર ઘરની છત ધરાશાયી થઈ ગઈ હતી. ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા લોહાણા પરિવારના ઘરનો આ બનાવ છે. અજયભાઈ છગાનીના ઘરની છત અચાનક નીચે ખાબકી ગઈ હતી. છત પડવાની સાથે પરિવાર ડરી ગયો હતો, હેપતાઈ ગયો હતો. સદનસીબે પરિવારના સભ્યોનો આબાદ બચાવ થઈ ગયો છે અને પાલિકાએ અગાઉ પણ નોટિસ આપીને આ મકાનને જે છે તે ખાલી કરવાનું કહ્યું હતું. મોરબીના શનાળા રોડ પર ઘરની છત ધરાશાયી થઈ ગઈ હતી. ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા લોહાણા પરિવારના ઘરનો બનાવ, જેના આપ દ્રશ્યમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે આ ઘરની છત અચાનક ધરાશાયી થઈ ગઈ હતી, જેને લઈને ઘરના લોકોમાં ડરભર્યો માહોલ ફેલાઈ ગયો હતો. હેપતાઈ ગયા હતા લોકો. છત પડવાની સાથે પરિવાર હેપતાઈ ગયો હતો. સદનસીબે પરિવારના સભ્યોનો આબાદ બચાવ થઈ ગયો છે. પાલિકાએ અગાઉ પણ નોટિસ આપી ખાલી કરવાનું સૂચન આપ્યું હતું. હાઉસિંગ બોર્ડમાં આવેલ 3 માળના તમામ મકાનો તો હાલ તો જર્જરિત હાલતમાં છે.
આ સાથે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશજી, આ બનાવ બન્યો છે મોરબીના શનાળા રોડ પરની ઘટના, ઘરની છત અચાનક જ ધરાશાયી થઈ ગઈ હતી, શું છે સમગ્ર વિગત? યોગેશજી, આપને મારો અવાજ આવી રહ્યો છે?
જી, આવી રહ્યો છે.
આ જે બનાવ, આ ઘટના ઘટી છે, ઘરની છત અચાનક જ ધરાશાયી થઈ ગઈ હતી અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા પણ નોટિસ ફટકારવામાં આવી છે, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે મોરબીના સના રોડ ઉપર આવેલા હાઉસિંગ બોર્ડ 3 માળિયાની અંદર આજે સવારે 10:30 વાગે આ ઘટના ઘટી હતી. તેમાં હાઉસિંગ બોર્ડમાં રહેતા ફર્સ્ટ ફ્લોર પર રહેતા 392 નંબરના જે એપાર્ટમેન્ટ છે તેમાં આ મકાનમાં રહેતો પરિવાર હતો. તે આજે કોઈ કારણોસર તેની છત 10:30 વાગ્યાની અરસામાં ધરાશાયી થઈ છે અને ધરાશાયી થતાની સાથે જે પંખા સહિતનો ઘરની અંદર જે ફર્નિચર છે તેમાં ભારેથી ભારે નુકસાન પહોંચ્યું છે. પણ સદનસીબે એક વાત તે સામે આવી છે કે કોઈ જાનહાનિ કે કોઈ માલ લાંબુ નુકસાન નથી થયું. પણ અગાઉ આ જે ગુજરાત હાઉસિંગ બોર્ડ છે તેમાં આ ટોટલ 450 મકાનો આવેલા છે અને આ 450 મકાન અત્યારે એકદમ જર્જરિત હાલતમાં છે અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ગત 25 તારીખે તમામ ફ્લેટ ધારકોને નોટિસ પાઠવવામાં આવી હતી કે તમે આ જગ્યા તાત્કાલિકના ધોરણે ખાલી કરો. આગામી દિવસોમાં ચોમાસું નજીક છે, વરસાદના કારણે ક્યાંય આ બિલ્ડિંગને નુકસાન થશે, કોઈ જાનમાલને નુકસાન થશે એવો ભય તેમને હતો. તેના કારણે નોટિસ પણ પાઠવવામાં આવી હતી. પણ આ નોટિસને કોઈ રહીશો ધ્યાનમાં લેતા નથી, કોઈ ગંભીરતા તેની લેતા નથી. તેના કારણે એ ગંભીરતા ન લેતા આજે એક નાનું એવું પોપડું પડ્યું છે અને પોપડું મકાનનું પડ્યું આખા ઘરની અંદર એ તેનો મલબો પડ્યો છે, પણ કોઈ જાનહાનિ નથી થઈ. પરંતુ જો આગામી દિવસોમાં વરસાદ પડશે, કોઈ વાવાઝોડાની સ્થિતિ સર્જાશે તો આ એકદમ કાચું બાંધકામ છે. આજથી 35 વર્ષ પહેલા આનું નિર્માણ કરવામાં આવ્યું હતું ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અને તેના ડ્રો કરી અને મકાનની ફાળવણી કરવામાં આવી હતી. પણ હજુ સુધી કોઈ એ રહીશો ત્યાંથી જવા રાજી નથી થયા અને રહીશોને એવું કેવું છે કે અમે જાય તો જાય ક્યાં, અમને સરકાર બીજી જગ્યાએ જગ્યા ફાળવે. પણ તેના માટે પણ જે મેં માહિતી મેળવી એ પ્રમાણે એ માહિતી એવી છે કે જો 70% થી 75% લોકો જે રહીશો ત્યાંના છે એ સંમતિ દર્શાવે તો રિકન્સ્ટ્રક્શન માટેનું સરકાર ગુજરાત હાઉસિંગ બોર્ડ આ બાબતે વિચારે. પરંતુ હજી સુધી આ સોસાયટીમાં
મોરબીના શનાળા રોડ પરની ઘટના, ઘરની છત અચાનક જ ધરાશાયી થઈ ગઈ હતી. ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા લોહાણા પરિવારના ઘરનો બનાવ. અજયભાઈ છગાનીના ઘરની છત અચાનક ખાબકી ગઈ હતી, નીચે પડી ગઈ હતી. છત પડવાની સાથે પરિવાર હિપતાઈ ગયો હતો. સદનસીબે પરિવારના સભ્યોનો આબાદ બચાવ થઈ ગયો છે. પાલિકાએ અગાઉ પણ નોટિસ આપી હતી, ખાલી કરવાની સૂચના આપી હતી. હાઉસિંગ બોર્ડમાં આવેલ 3 માળના તમામ મકાનો હાલ તો જર્જરિત હાલતમાં છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તે લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, હવે રથયાત્રાનો પર્વ આવી રહ્યો છે, થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે ahmedabadમાં રથયાત્રાને લઈને જોરશોરથી તૈયારી કરવામાં આવી રહી છે. રથયાત્રાને લઈને તંત્ર પણ એક્શન મોડમાં છે. રથયાત્રાના રૂટ પર 362 મકાનો ભયજનક છે, ત્યારે મનપાએ ભયજનક મકાનોનો સર્વે કર્યો છે, બાદ નોટિસ ફટકારી. મનપાએ ભયજનક 4 મકાનોને પણ તોડી પાડ્યા છે. ગત વર્ષે મકાન તૂટી પડવાની ઘટના બની હતી, તો આ વર્ષે પણ આવી દુર્ઘટના ના સર્જાય ત્યારે ભક્તોના, લોકોના સુરક્ષાને ધ્યાનમાં રાખીને હાલ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, રથયાત્રાને હવે થોડા દિવસો બાકી રહ્યા છે, તંત્ર દ્વારા પૂરજોશમાં જે કાર્યો છે કરવામાં આવી રહ્યા છે.
ચોક્કસથી બહાર જોઈ શકીએ છે, છેલ્લા ઘણા સમયથી રથયાત્રાને લઈને તંત્ર સજાગ બન્યું છે. પૂરેપૂરું જોશમાં અત્યારે કામ ચાલી રહ્યું છે. વાત કરીએ સીસીટીવી થી લઈને અત્યારે જર્જરિત મકાનો હોય, ફૂટપાથની વાત થાય, ડેલી ટુ ડેલી દરરોજ આપણે જોઈએ છે કે જે રીતે પોલીસ તંત્ર સજાગ બન્યું છે. જુલાઈમાં જે પવિત્ર તહેવાર આપણે કહી શકીએ રથયાત્રાનો જે માહોલ હોય છે ahmedabadમાં, સમગ્ર ahmedabadમાં જે ભક્તો ઉમટી પડે છે રથયાત્રાને લઈને, અને તે જ રથયાત્રાને લઈને અત્યારે તમામ પ્રકારનું પોલીસ તંત્ર સજાગ બન્યું છે. સીસીટીવી થી લઈને હોટલ ચેકિંગ થી લઈને, સાથે સાથે વાત કરીશ અત્યારે જે મકાનોની વાત ચાલે છે કે જર્જરિત જે મકાનો હોય તેને નોટિસ આપવામાં આવે છે કોર્પોરેશન દ્વારા. એટલે અત્યારે સમગ્ર જે તંત્ર છે અત્યારે રથયાત્રાને લઈને rathyatra ઉપર ખૂબ જ પ્રાથમિકતાથી અત્યારે કામ કરી રહ્યું છે. અત્યારે વાત કરીએ હાલમાં ahmedabadમાં જે રથયાત્રાનો રૂટ છે, તેનો જે માર્ગ છે તે માર્ગ પર કુલ આપણે વાત કરીએ તો 362 એવા મકાન અત્યારે આવી પહોંચ્યા છે, મળી આવ્યા છે કે જે જર્જરિત છે અને તેને નોટિસ આપવામાં આવી છે. તેનું મુખ્ય કારણ માત્ર એક જ છે કે rathyatra જ્યારે શરૂ હોય ત્યારે કોઈ પણ જાતની એવી દુર્ઘટના ના બને, કોઈ પણ જાતનો એવો બનાવ ના બને જેનાથી ભક્તોને કે પછી લોકોને કોઈ પણ જાતની તકલીફ પડે. તેના કારણે અત્યારે નોટિસ આપવામાં આવી છે. 362 જે કુલ છે મકાનો, તેમાંથી 359 મકાનોને અત્યારે નોટિસ આપવામાં આવી છે અને તેમાંથી 4 મકાનો અત્યારે તોડી પાડવામાં આવે છે, કારણ કે તે એવા મકાનો હતા કે તેમાં થોડાથી પણ વધારે જે નક્કી કરેલા છે તેનાથી વધારે લોકો જો તેમાં ચડે તો તે મકાન પડવાની પૂરેપૂરી શક્યતા હતી. તેના કારણે અત્યારે આ સમગ્ર જે બાબત છે, સમગ્ર જે વસ્તુ છે જે આપણે રથયાત્રાના કારણે અત્યારે આ તંત્ર દ્વારા કરવામાં આવી છે. અને સાથે વાત કરીએ તો આપણે અત્યારે હાલમાં વિસ્તારની વાત કરીએ તો આખા રૂટમાં અત્યારે શાહીબાગથી લઈને અસારવા છે, દરિયાપુર છે, શાહપુર, ખાડિયા અને જમાલપુર, આટલા વિસ્તારમાં અત્યારે હાલમાં આપણે વાત કરીએ કે જે રૂટમાં આવે છે જે મકાનો જે ભયજનક છે, જેને લઈને કોઈ પણ જાતની તકલીફ પડી શકે, આ તમામ જે વિસ્તારો છે અમદાવાદમાં આવેલ જે રથયાત્રાના રૂટમાં આવે છે, આ વિસ્તારોમાં અત્યારે જે ભયજનક છે મકાનો મળી આવ્યા છે. સૌથી વધારે જો આપણે વાત કરીએ કે કઈ જગ્યાએ અત્યારે મકાનો મળી આવ્યા છે ભયજનક, તો દરિયાપુરમાં અત્યારે 209 મકાનો મળી આવ્યા છે જે ભયજનક મકાનો છે. સાથે વાત કરીએ રથયાત્રાના રૂટમાં જે આવે છે એ પણ 209 છે. ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં ટોટલ જે ભયજનક મળી આવે છે મકાનો તેનાથી ઓછા એવા મકાનો છે કે જે રથયાત્રાના રૂટમાં આવે છે. એટલે કે જે 362 આપણે વાત કરી તેમાં 15 મકાનો એવા છે કે જે રથયાત્રાના રૂટમાં નથી આવતા, પરંતુ તે મકાનો પણ આ જે વિસ્તાર છે તેમાં આવે છે. અને તેના કારણે જો ત્યાં લોકો આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે રથયાત્રાના લીધે લોકો મકાનો ઉપર ચડ્યા હોય છે અને મકાનો ઉપર અમુક પ્રકારની ભીડ જોવા મળતી હોય છે આપણને, કે જેને લઈને જો કોઈ એવા જૂના મકાનો હોય, જૂના વર્ષો એટલે વાત કરીએ 50, 60, 70 વર્ષ જૂના મકાનો હોય, આપણે મધ્ય ઝોનમાં આપણે જૂના અમદાવાદમાં આપણે જોઈ જ શકીએ છીએ. અત્યારે હેરિટેજ સિટીની જયારે આપણે વાત કરતા હોઈએ એટલે હેરિટેજ મકાનો આપણે જોઈ શકીએ છીએ કે જેને ખૂબ જ જૂના મકાનો હોય છે, ખૂબ જ જૂનું બાંધકામ હોય છે, તે એટલું વજન સહન નથી કરી શકતા. અને જયારે રથયાત્રાનો માહોલ હોય તો તે આપણને સૌને ખ્યાલ છે કે રથયાત્રાનો માહોલ એક અલગ જ માહોલ અમદાવાદમાં હોય છે, જે પવિત્ર તહેવાર હોય છે તેના લીધે એટલે લોકોની ભીડ જ એટલી હોય છે કે ખૂબ જ વધારે આપણે વાત કરીએ પ્રમાણમાં અત્યારે ત્યારે એવું બની શકતું હોય છે કે મકાનો પડવાની, ગયા જ વર્ષે આવું બન્યું હતું, મકાનો પડ્યા હતા, લોકોને તકલીફ પડી હતી. એટલા માટે અત્યારે હાલમાં જે નોટિસ આપવામાં આવી છે અને સાથે સાથે જે મુખ્ય વાત એ છે કે નોટિસ જે આપવામાં આવી છે, નોટિસ જે લગાડવામાં આવી છે મકાનો ઉપર, એ મકાનોના ફોટા અને વિડીયોઝ લેવામાં આવ્યા છે, જેના કારણે જ્યારે આગળ જઈને જો કોઈ પણ એવી બનાવ બને તેમને કહેવામાં આવ્યું છે કે અત્યારે તમે કાં તો સમારકામ કરાવી આપો મકાનનું, કાં પછી અત્યારે તમે મકાનને તોડી દો, કાં પછી મકાન પર જ્યારે rathyatra શરૂ હોય ત્યારે મકાન પર કોઈ પણ જાતની ભીડ કે મકાનની આજુબાજુ કોઈ પણ જાતની ભીડ ના હોય તેવું તમારે ધ્યાન રાખવું, નોટિસમાં આવું કહેવામાં આવ્યું છે. પરંતુ જો કોઈ નોટિસને અવગણે, નોટિસને ગંભીરતાથી ના લે, તેની માટે આગળ જઈને જો કોઈ આવો બનાવ બને અને આગળ જઈને લોકો દ્વારા એવું કહેવામાં આવે કે અમને કોઈ પણ જાતની નોટિસ આપવામાં નથી આવી, ગયા વર્ષે આવું બન્યું હતું, એટલા માટે આ વખતે એક નવી પહેલ શરૂ કરી છે.
તે મકાનની જે નોટિસ લગાડવામાં આવે ત્યારે તેના પર ફોટોઝ અને વિડીયોઝ લેવામાં આવે છે, જેના કારણે કોઈ પણ નકારી ના શકે. જી.
જી મિહિર, ચોક્કસથી અમદાવાદની જે rathyatra હોય છે તે ખૂબ જ મહત્વની હોય છે. દર વર્ષે મુખ્યમંત્રી જે છે તે પહિંદ વિધિ કરાવતા હોય છે અને ખૂબ જ બાજ નજર આ rathyatra પર રાખવામાં આવે છે. એટલે કે વાત કરવામાં આવે તો rathyatra માટે ખાસ કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવશે ને?
જી, ચોક્કસથી. બહાર દર વર્ષે જે આપણે વાત કરીએ, આટલા વર્ષોથી rathyatra ચાલે છે અમદાવાદમાં, કોઈ પણ જાતની તકલીફ ના પડે ભક્તોને, લોકોને કોઈ પણ જાતની તકલીફ ના પડે, તેના કારણે અમદાવાદનું પોલીસ તંત્ર અને સાથે સાથે સરકાર પણ સમગ્ર ગુજરાતની જે પોલીસ, આર્મી, મિલિટરી અહીંયા લાવી દે છે, કંપનીઓ લાવી દે છે, જેના કારણે કોઈ પણ જાતની તકલીફ ના પડે. કંટ્રોલ રૂમ પણ જ્યાં સુધી rathyatra શરૂ હોય ત્યાં સુધી સજાગ હોય છે અને પૂરેપૂરું ધ્યાન ત્યાં જ હોય છે, જેના કારણે જે અમદાવાદ જે વર્ષમાં એકવાર આવતી આ rathyatra છે, જગન્નાથપુરી પછી અમદાવાદની rathyatra આવે છે, એટલે આખા દેશમાં, આમ કહેવા જઈએ તો આખા વિશ્વમાં બીજા નંબરે જે અમદાવાદની rathyatra છે તે આવે છે. તેના કારણે આપણે એવું કહી શકીએ કે તેમાં પૂરજોશમાં અત્યારે કામ ચાલી રહ્યું છે. મહિનાની વાર છે. અત્યારે હાલમાં વાત કરીએ, છેલ્લા ઘણા સમયથી સીસીટીવી જે આપણે વાત કરીએ, દરેક આખા જે રૂટમાં દુકાનો આવે છે સીસીટીવી નું ચાલુ હતું. ત્યારબાદ અત્યારે વાત કરીએ તો આ જર્જરિત મકાનોનું જે કામ છે એ શરૂ છે પૂરજોશમાં અને ડેલી ફૂટ માર્ચ પણ થાય છે, હોટલોના ચેકિંગ ચાલુ છે. એટલે આપણે જોઈ શકીએ કે કઈ રીતે રથયાત્રાને કેટલી ગંભીરતાથી સરકાર અને પોલીસ તંત્ર લઈ રહી છે, કોર્પોરેશન લઈ રહી છે, કે જેના કારણે આગળ જતા જ્યારે શરૂ હોય rathyatra, રથયાત્રાના થોડા દિવસો બાકી હોય ત્યારે કોઈ પણ જાતનો એવો બનાવ ના બને કે જેના કારણે રથયાત્રામાં કોઈ પણ જાતની અડચણ આવે, ભક્તોને કોઈ પણ જાતની અડચણ પડે. જી.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રથયાત્રાને લઈને તંત્ર એક્શન મોડમાં છે. રથયાત્રાના રૂટ પર તૈયારીઓ કરવામાં આવી રહી છે. 362 મકાનો ભયજનક છે, તો મનપાએ ભયજનક મકાનોનો સર્વે કર્યો, બાદમાં નોટિસ ફટકારી હતી. મનપાએ ભયજનક 4 મકાનોને તોડી પાડ્યા છે. તમામ તૈયારીઓ, તડામાર તૈયારીઓ ચાલી રહી છે rathyatra લઈને અમદાવાદમાં. હવે વાત કરીએ કચ્છની. કચ્છના ગાંધીધામમાં ઓસ્લો ઓવરબ્રિજ ફરી વિવાદમાં આવ્યો છે. કરોડોના ખર્ચે બનેલ ઓવરબ્રિજ ફરી ચર્ચામાં આવ્યો છે. તો આ બ્રિજને કોંગ્રેસ દ્વારા જનતા માટે ઓવરબ્રિજ જે છે તે ખુલ્લો મુકાયો હતો, તો આરએનબી ક્લિયરન્સ ન હોવાને લઈને ઓવરબ્રિજ ફરી બંધ કરાયો છે. પોલીસ દ્વારા ફરીથી બેરિકેટિંગ કરી બ્રિજને બંધ કરવામાં આવ્યું છે. આ સાથે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, આ જે bridge છે ગાંધીધામમાં ઓસ્લો ઓવરબ્રિજ ફરી એક વખત વિવાદમાં આવ્યો છે, એટલે કે કોંગ્રેસ દ્વારા જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ફરીથી બંધ કરાયો છે. શું છે સમગ્ર મામલો?
જી, બહાર ચોક્કસથી એક રીતે કહેવાય છે કે સરકાર હંમેશા લોકોના વિકાસ માટે કામ કરતી હોય છે. જ્યારે લોકોના કરોડોના ખર્ચે જ્યારે આ bridge બનાવવામાં આવ્યો છે, આપ જોઈ શકો છો આ bridge છે જે બનીને લગભગ સુધી તૈયાર થઈ ગયો છે. 6 મહિનાથી આ bridge તૈયાર પડ્યો છે. 6 મહિનાથી લોકોના જે ટેક્સના પૈસાથી ત્યાંથી તૈયાર થયેલો bridge આજની તારીખમાં પણ બંધ થયેલો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા જે છે, કોંગ્રેસના જે પદાધિકારીઓ હતા એને દ્વારા જયારે કોંગ્રેસ ખોલવામાં આવ્યો હતો, ફરી પાછો આ bridge.
કચ્છના gandhidham માં ઓસ્લો ઓવરબ્રિજ ફરી વિવાદમાં સપડાયો છે. કરોડોના ખર્ચે આ bridge બનાવવામાં આવ્યો હતો. આ ઓવરબ્રિજ ફરી ચર્ચામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા જનતા માટે ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો હતો, તો આરએનબી ક્લિયરન્સ ન હોવાને લઈને ઓવરબ્રિજ ફરી એક વખત બંધ કરાયો છે. પોલીસ દ્વારા ફરીથી બેરિકેડ કરી બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. ત્યારે આ bridge ચાલુ કરવાની સ્થાનિકો પણ માંગ કરી રહ્યા છે અને જો gandhidham બાર એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. mla arvindladani અધિકારીઓ પર લાલઘુમ થયા છે. લોકોના પ્રશ્નો સાંભળવા માટે mla જમીન પર બેઠા, રોડ પર દરબાર ભર્યો. અધિકારીને બોલ્યા અપશબ્દો અધિકારીઓ પર લગાવ્યા mla ગંભીર આક્ષેપ. ભંગાર અંગે અધિકારીઓ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ. ગટરોની સફાઈ અને ગાંડા બાવળો દૂર કરવાની સૂચના. પ્રી મોન્સૂનની કામગીરી શરૂ થતા અનેક વિસ્તારોમાં સફાઈ નથી થયેલ. mla arvindladani અધિકારીઓ પર લાલ ગુમ થયા છે. લોકોના પ્રશ્નો સાંભળવા માટે mla જમીન પર બેઠા, રોડ પર દરબાર ભરાયો. અધિકારીને બોલ્યા અપશબ્દો અધિકારીઓ પર લગાવ્યા mla ગંભીર આક્ષેપ. ભંગાર અંગે અધિકારીઓ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાડ્યો.
માણાવદરના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીનો એક વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ભાજપમાંથી ચૂંટણી લડેલા અરવિંદભાઈ લાડાણી ચૂંટાઈ આવ્યા બાદ માણાવદર શહેરના વિકાસ કાર્યો માટે પ્રગતિના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું અને હાલમાં જ માણાવદરની મામલતદાર કચેરી ખાતે એક લોક દરબાર પણ યોજાયો હતો.
માણાવદર નગરપાલિકામાં હાલમાં વહીવટદારનું શાસન હોવાથી આગામી ચોમાસા દરમિયાન પ્રી મોન્સૂનની કામગીરી સરખી રીતે કરવામાં નથી આવી રહી હોવાના આક્ષેપો અરવિંદભાઈ લાડાણીએ નગરપાલિકા અને તંત્ર ઉપર કર્યા હતા. જ્યારે આ લોક દરબારમાં માણાવદરના મામલતદાર ખુદ પણ હાજર ન રહ્યા હોવાથી અરવિંદભાઈ લાડાણીએ નારાજગી વ્યક્ત કરી હતી. તેમજ માણાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર પણ આકરા પ્રહારો કર્યા હતા. હાલ જોઈએ તો માણાવદરની અનેક સમસ્યાઓ ઊભી છે, જેમ કે ગટરોની સમસ્યા તેમજ વોકડામાં કાપ ભરાયેલો છે તે દૂર કરવાની પણ કામગીરી કરવામાં નથી આવી રહી. અરવિંદભાઈ લાડાણીએ આ મુદ્દે આકરા શબ્દો પ્રહાર કરી માણાવદર નગરપાલિકાને ઢંઢોળવાના પ્રયત્નો કર્યા હતા. Vinod Makwana, buletin India, Junagadh.
તો MLA arvindladani અધિકારીઓ પર લાલઘૂમ થયા હતા. લોકોના પ્રશ્નો સાંભળવા માટે MLA જમીન પર બેઠા હતા. રોડ પર દરબાર ભરાયો હતો. અધિકારીને બોલ્યા અપશબ્દો. અધિકારીઓ પર લગાવ્યા MLA ગંભીર આક્ષેપ. ભંગાર અંગે અધિકારીઓ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ. ગટરોની સફાઈ અને ગાંડા બાવળો દૂર કરવાની સૂચના આપી. પ્રી મોન્સૂનની કામગીરી શરૂ થતા અનેક વિસ્તારોમાં સફાઈ નથી થયેલ. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો bindia. નમસ્કાર.